સુરતમાં એક સાથે બે જગ્યાઓ પર આજે એક જ વરસાદમાં ભૂવા પડવાની ઘટના સામે આવી છે, જેને લઈને મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી કામગીરી પર અનેક પ્રશ્નો ઊભા થયા છે. કારણ કે જ્યાં ભૂવો પડ્યો હોય અને ત્યાં રિપેરિંગની કામગીરી કરવામાં આવી હોય અને બીજા ત્રીજા દિવસે ફરીથી એ જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. જોકે હવે ચોમાસું શરૂ થતાની સાથે જ ફરીથી અલગ અલગ ઝોન વિસ્તારમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. સુરતના લંબે હનુમાન રોડ વિસ્તારમાં મેટ્રો ટ્રેનની ચાલતી કામગીરી દરમિયાન રોડ અચાનક બેસી ગયો હતો અને લંબે હનુમાન રોડ પર આવેલી વસંત ભિખાની વાડી પાસેનો બનાવ બન્યો હતો. રોડ બેસી જતા આસપાસના દુકાનદારોમાં ભય ફેલાયો હતો. થોડા સમય પહેલા જ આ જગ્યા પર રોડ બેસી ગયો હતો. પાલિકાની ટીમ દ્વારા જે કામગીરી કરી હતી તે યોગ્ય ન થઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. એક જ સ્થાને બે વાર ભૂવા પડવાની ઘટનાને કારણે સ્વાભાવિક છે કે અનેક પ્રશ્નો ઊભા થાય છે. ભૂવો પડતાની સાથે જ પાલિકાની ટીમ દ્વારા બેરિકેડ લગાડી દેવામાં આવ્યા હતા અને રિપેરિંગની કામગીરી પણ ચાલુ કરવામાં આવી હતી. વાહન ચાલકોને મુશ્કેલી ન થાય તેના માટે ટીમ દ્વારા તમામ પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં પણ મિડાસ સ્ક્વેરની સામે ભૂવો પડવાની ઘટના બની છે. વરસાદમાં મસમોટા ભૂવાઓ પડ્યા હતા. આ રોડ ધસી પડતા એવું લાગે છે કે બે થી ત્રણ ફૂટ સુધી નીચે કંઈ વસ્તુ જ નાખી નથી, માત્ર ને માત્ર ડામરનો રોડ બનાવવામાં આવ્યો છે. આવા ગાબડા પડી જતા સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. Bureau report, S twenty four news, Surat.